હવે જન્મ મરણ પ્રમાણપત્રોને લગતી મોટી તકલીફ દૂર, સરળતાથી નામ સુધરશે. સરકારે જાહેર કરી નોટિફિકેશન. ભારતીય સાક્ષ્ય અધિનિયમ 2023ની કલમ 36 અનુસાર જન્મ અને મરણના રજિસ્ટરમાં કરાવેલી નોંધ અને કામગીરીઓ માટે મહત્વનો પુરાવો છે. જેમાં જન્મ કે મરણ સર્ટિફિકેટમાં નોંધાયેલા નામમાં સુધારો કરવા બાબતે કેન્દ્ર સરકારના ગૃહ મંત્રાલયે 30 જૂન 2015માં જાહેરનામું બહાર પાડ્યું હતું. ત્યારબાદ બુધવારે 25 સપ્ટેમ્બરે ગુજરાત આરોગ્ય સચિવ અને કમિશનર દ્વારા આ બાબતે જાહેરનામું રજૂ કરાયું છે. જે મુજબ નોંધણી રજિસ્ટ્રાર નામમાં ફેરફાર બાબતે ઉર્ફે શબ્દનો ઉપયોગ કરી શકાશે. રાજ્ય સરકારે જન્મ મરણ અંગે કેન્દ્ર સરકારની એડવાઇઝરીને માન્ય રાખી હતી, પરંતુ તેમાં ઘણા પેટા નિયમો અને ઘણી બાબતો બાકી હોવાનું ધ્યાને આવ્યું હતું, જેનો ઉમેરો કરીને નાગરિકોની મુશ્કેલીને હળવી બનાવવા માટે રાજ્ય સરકાર દ્વારા નવું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જાહેરનામા મુજબ જન્મ અને મરણના પ્રમાણપત્રમાં બંને નામ લખાવાના રહેશે, પરંતુ બે નામનો સ્વીકાર ન હોય તો રજિસ્ટ્રાર પાસે પુરાવા સાથે અરજી કરવાની રહેશે. રજિસ્ટ્રારે સુધારણાની સત્યતા ચકાસીને બંને નામો નોંધમાં લેવાના રહેશે. ગુજરાતના તમામ મ્યુનિસિપલ કમિશનરો, જિલ્લા કલેક્ટરો, ડીડીઓ વગેરેને જારી કરાયેલા જાહેરનામાની વિગતો. રજિસ્ટ્રારે કયા સુધારા કરવા માટે અરજી કરી છે અને અરજીના સમર્થનમાં ફોટાવાળા અન્ય ઓળખપત્રો ધ્યાને લેવાના રહેશે. રજિસ્ટ્રાર સત્યતાની ખાતરી કરીને ઉર્ફે શબ્દનો ઉપયોગ કરી શકે છે. અરજદાર તે ન સ્વીકારે તો સત્યતાની ખાતરી બાદ થતા ફેરફાર મુજબ જન્મના રજિસ્ટરની કોલમમાં બંને નામના સુધારા અને તારીખ સાથે ઉલ્લેખ કરવાનો રહેશે. અત્યંત મહત્વનો પુરાવો હોવાથી જન્મ કે મરણ નોંધમાં કોઈ મહત્વની વિગત ભૂલભરેલી કે કપટયુક્ત જણાય તો પુરાવાની ચકાસણી બાદ સંપૂર્ણ ખાતરી ન થાય ત્યાં સુધી ફેરફારની મંજૂરી આપવી નહીં. કારકુની ભૂલ જાહેરનામા અને કાયદા મુજબ સુધારવાની રહે છે. કારકુની ભૂલ નહીં હોવાના કારણ માત્રથી અરજદારની અરજીને નકારી શકાશે નહીં. અગાઉ 12 ઓગસ્ટ 2019 અને 18 ફેબ્રુઆરી 2016ના સંબંધિત જાહેરનામું તારીખ 2 ડિસેમ્બર 2021ના રોજ રદ કરાયેલું છે, ત્યારે આવા રદ કરાયેલા જાહેરનામાનો સંદર્ભ આપીને કોઈ નિર્ણય લેવો નહીં. હાલ અમલમાં રહેલા જાહેરનામામાં પર અરજીનો નિર્ણય કરવાનો રહેશે. આ જાહેરનામું મહાપાલિકાને મળતા તેનો અમલ કરવાની દિશામાં કાર્યવાહી હાથ ધરાઈ છે. જોકે ખાસ કરીને સગીરના કેસમાં જ્યારે ડ્રાઇવિંગ લાયસન્સ, ચૂંટણી કાર્ડ જેવા ઓળખપત્રો હોતા નથી, ત્યારે આધાર ઉપરાંત કયા પુરાવા મેળવવા તે અંગે પણ વિચારણા હાથ ધરવામાં આવી છે. TV 18 news.